એ એલા, કેવા રસ્તે લઈને આવ્યો ભૂરા તું?
અરે પણ આ
બસ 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 બસ.
ગાડી બંધ.
હવે હું શું કહું છું તને?
હા.
આ આમથી હાંક્યો હોત ને તે ઓલકુરથી, તો હું ત્યાં ઓલા પાદરે ઉતરી જાત.
હા, પણ આ મેં કીધું આ શોર્ટકટ પડત.
હું શોર્ટકટ પડે? હવે કાંઈ નહીં, અહીંયા ભલે રહ્યું, મારે ઓલા ભીખાભાઈ ત્યાં થોડું કામ છે.
હા.
થોડું મળતો આવું.
હા.
એટલે આ ઉતરી ગયો. હવે તું દા અને તારા બાપાને વાત કરી બધી કે આવું આવું શું છે, બરોબર?
હા. બાકી આમ જમવાનું કેમ હતું?
અરે જમવાની તો તું વાત જવા દે. કાઠિયાવાડી જમવાનું હતું કે નહીં?
હા.
એટલે આમ તો પેટ ભરીને હબ હબાટી જ બોલાવી દીધી, કારણ કે અનલિમિટેડ હતું. આ 150 રૂપિયા ખાવું હોય એટલું. આમ તો હવે મારે 2 દી હાલ પૂરા. હું શું કહું તને?
હા.
આ તારે અહીંયા જમીન ને ઘર ને બધું છે ને?
હા.
હવે આ બધું વેચીને આમ શહેરમાં વ્યા જાવ ને કઈક.
કેમ?
એમાં શું છે, અત્યારે તને ખબર છે કે ગામડામાં છોડ્યું દેવા કોઈ રાજી જ નહીં.
હા, ઈ છે બસ.
છે કે નહીં?
હા.
એટલે તું જો શહેરમાં રહેતો હોત ને તો આમ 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 તારા લગ્ન કરાવી દઉં. અને એ રીતે છોડી એટલે આમ હિરોઈન ઝાંખી પડે એ હો, મસ્ત છોડી.
તો હવે શું કરશું?
હવે તો એક કામ કર, જો થાય તો આ તારી જમીન, આ ખોવડું, આ ઢોર ને બધું રાખો ને ઘીરે, આ બધું વેચી નાખો.
હા, હા,
આ વેચીને વ્યા દઉં શહેરમાં. આ શહેરમાં વ્યા દઉં ને તો હું તો શું કહું ખબર, કે આ ફર્સ્ટ ક્લાસ તને ધંધો અપાવી દઉં. આ મારા ભાઈબંધ હમણાં ફ્લેટ બનાવ્યા છે, એમાં તને એક ફ્લેટ અપાવી દઉં.
હા.
આમ જો આલા ગ્રાન્ડ જિંદગી જીવો અને લગ્ન કરાવી દઉં તારા મસ્તની છોકરી.
પણ એટલા બધા રૂપિયા કાઢવા ક્યાંથી મારે?
હવે રૂપિયાનું શું છે? હવે 30-35 લાખ રૂપિયા હોય તો આમ તારે ફર્સ્ટ ક્લાસ સુરતમાં આમ જિંદગી જીવે એટલે તું વાત જવા દે, ફર્સ્ટ ક્લાસ.
અરે પણ હું આ બધું વેચી નાખું ને તોય મારે મૂળ 20 લાખ રૂપિયા હાથમાં આવે એમ છે.
એટલે તોય ક્યાં મૂંઝાવાનું છે?
કેમ?
આ તને ખબર છે અત્યારે શહેરમાં બધી લોનું કેટલી આમ ફર્સ્ટ ક્લાસ લોનું થઈ જાય. આ તને ફ્લેટ લઈ દઉં, લોન કરાવી નાખવાની, બરોબર? આ લોન કરાવી નાખ, પછી 10 લાખની લોન કરાવી નાખીને એટલે 10 નહીં, આમ તો હજી તારે ધંધામાં નાખવાના 10 લાખ.
હા.
એટલે 10 લાખ રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તો ફર્સ્ટ ક્લાસ એક લોન કરાવી નાખવાની.
મને લોન આપે હે નહીં ઉપર?
એટલે એટલે આ ગાંડા, લોન ઈ તું જે ફ્લેટ લે ને એની ઉપર જ લોન થાય.
લે, થાય એમ?
એટલે થાય જ ને, કેમ ન થાય? આ તારો ધંધો ઓલા પણ જે હું તને કહું ને ગલ્લો તને અપાઈ દઉં, એ ગલ્લો અત્યારે રોજનું 10, 15, 20, 25, 30 હજારનું કાઉન્ટર છે.
લે.
ચાલુ કાઉન્ટર હો. એને શું છે, એને જવું અમેરિકા, એટલે એનો ધંધો ચાલુ ધંધો દઈ દેવો. હવે તું કહેતો હોય તો હું એને કહી દઉં, ભાઈ કોઈને દેતો નહીં, મારે એક ભાઈને રાખવો છે.
હા, તે વાંધો નહીં, હાલો બાપાને વાત કરું હમણાં.
બરોબર. આમ બરોબર, તું તારા બાપાને વાત કર અને કાલે મને ગામના પાદરે મળે. અત્યારે મારે ભીખાભાઈ ત્યાં જવું છે, મોડું થાય છે, બરોબર?
હારું હારું.
મળીએ આપણે.
એ હા.
સીતારામ.
એ સીતારામ.
રામે રામ.
એ રામે રામ.